આ મારી બિંદી છે, પછી આ વેસલીન છે, આ સીરમ છે, આ તેલ છે, આ લિપસ્ટિક છે. કાલની મારી ટિકિટ હતી ને એ રદ થઈ ગઈ. બોલો, નકર હું કાલે જ દેશમાં આવતી હતી, તે મારી ટિકિટ છે ને રદ થઈ ગઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? માં પરીક્ષા પૂરી થઈ ગઈ છે, હવે મારા દેશમાં જવાનું છે બે દિવસ પછી. પછી તો કયું બધું નથી જવાનું, ઘડીક રોકાવાનું છે, પછી વયું જવાનું છે મારે. પછી પાછું આવવાનું, પછી ના જવાનું દિવાળીના ના જવાનું છે ફટાકડા લઈ. પણ પૈસા હોવા જોઈએ ને, પૈસા કાં છે આપણી પાસે કા?
બોલો લ્યો, જીનું પણ અમારે જીનું છે, તો એમાં જીનલને છે ને વેકેશન પડી ગયું છે, તો પાંચ તારીખ સુધીનું છે, આવતી પાંચ તારીખે ખુલી જાય એવું છે કા?
હમ.
હાલો, ખીચડી બનાવી છે મેં સવારમાં, રાજને ખીચડી લઈ જવાની હતી, તો જો ખીચડી બનાવી નાખી છે અને હું ને મારી દીકરી બે હવે ખાઈ લેવી. અને વેકેશન પડી ગયું ને તો એક ગુડ ન્યૂઝ છે, હવે બપોરે બેન હુવા નહીં દે આપણને, કા બેન?
હા.
બેનને છે ને વેકેશનમાં ભૂખ બહુ લાગશે કાજીનું? હે, ભૂખ બહુ લાગે ને તને? ગોળ નથી ખાવું મારે, ખાવા મળે.
મને ખબર.
હમ મને ખવડાય ને એમ કે મેં તને કીધું તું, તું મને ખવડાય એમ. હે, તને બહુ શોખ થાય હો, રોજ એમ કરે, રોજ ખવડાય નહીં, ખવડાય નહીં. બહુ શોખીન છે અમારી બેન છે ખવડાવવાના ને પેલા મમ્મીને કા એન પપ્પા હોય એને એમ કરે, એને પેલા ખવડાવે કા?
ફેમિલી અમે સાસ લેવા ગયા હતા ને બે, હે તો મીંડું લેતા આવ્યા કા?
હમ મને આપીશ ખાવા કે? હમ
ગો અમારો નીકળ છે ધમક લ્યો.
ખોલ તો હું નીકળે છે?
તો ફેમિલી, હું તમને તોડ બતાવવામાં હું નીકળશે.
લઈ તોડ દવાઈ લઈ.
તો ફેમિલી, અમે તોડી રાખ્યું છે, હવે કાગળ તોડશું અમે. તો તોડી દીકરો મગરમચ્છ છે. અમે ખાઈ
તને જે આવડતું હોય ને એક ગીત ગા, ગીત ગા એક.
કલમ ન કો ખટારું.
એ ગીત થોડું કહેવાય.
<laughs>
સ્કૂલમાં પ્રાર્થના ને એવું બોલાવરાવે કે નહીં ખબર?
હમ.
હા, એમાંથી કંઈક ગાતો શું આવડે તને?
હોમરી સોળ બજીએ તમે મોટો છે તું જના ગુરુ તારા ગીત માંગે મારા મારા ભ્રાત.
કાંઈ સમજાણું નહીં, ગડબડ ગોટું. અરે જીનો, અત્યારે કેવો તડકો થઈ ગયો છે અને મારે એડિટિંગ કરવું છે અને અમાર બેન છે ને જો એ ઊંઘી જાય હો. હવે હમણાં પછી મને હુવા દે હે. મારે એડિટિંગ પૂરું થાય ને એટલે મારે હુઈ જવાનું છે. મેં કપડાં ધોયા થાય, હુકવવાના જ બાકી છે. હુવે હું આમાં હું ઊંઘ આવે તડકાના? કપડાં હુકવી નાખો, હાલો પછી હુઈ જશે. હવે નળ ઉપર નાખ્યા હતા જો થોડાક અહીંયા. ઓલી વખતે છે ને મેં દવણું થોડુંક એવું દળાવ્યું હતું, દેશમાં વહી જવાનું હતું કે નહીં, તે મારા ટિકિટ કેન્સલ થઈ બોલો. તે પછી હવે થોડાક દિવસ વધારે રોકાવાનું છે, તે લોટ તો પૂરો થઈ ગયો અને લોટ પૂરો થઈ ગયો ને એ મને સવારમાં યાદ હતું, સવારમાં યાદ હતું તે પછી સવારમાં પાછું ભૂલી ગઈ કામ કરવામાં, તે અત્યારે જ પાછું યાદ આવ્યું. ઘઉં હારા કરેલા જ છે, મેં કીધું એકવાર હાથ ફેરો કરીને પછી મૂકી આવું. હવે હજી ચાર વાગ્યા નથી, ચાર વાગ્યા મૂકી આવું. બીજું તો શું કરવું, હુવા ટાઈમે જ આવા કામ યાદ આવે હો. હું હોય ને આપણે તઈ જ આવું કામ યાદ આવે. શું કરવાનું? ડબ્બો જો ધોઈને ઊંધો વાળ્યો હતો, હવે દવણું મૂકી આવું. આ ડબ્બો મેં નવો લીધો હતો છે ને, રાજને તો આપણે કહીએ ને કંઈક વસ્તુ નવી લેવાની તો એ ના જ પાડે. એ એમ જ કે શું જરૂર છે, કાંઈ લેવું નથી, એને શું કરવું એમ કે. પણ હું છે ને એક એક વસ્તુ લીધા કરું. ઘરમાં કાંઈક ઘટતું હોય કે નહીં, ઘરમાં તો હો વસ્તુ જોઈએ, એને શું ખબર હોય. હું લઈ લઉં મારી રીતે, પછી પૈસા હાથમાં આવે કે નહીં ત્યારે લઈ લઉં. જીનુને જો તળેલા ભૂંગળા ખાવા છે, સવારમાં મેં તળ્યા હતા તે પૂરા થઈ ગયા. મને કે મમ્મી તળી દે, મેં કીધું લાય હાલ હવે ખાવા તો ખાવા, બીજું હું. હાલ લઈ લો ભૂંગળા, કોને ખાવાના? પણ બધા ઢોળતી નહીં જીનલ, નીચે બેસી જાવ. એમાં ખાવા એટલે લઈ લો, ઢોળવા નથી. કપડાં જો મેં બપોરે હુકાવ્યા કે નહીં હે તોય હુકાઈ ગયા કમ્પ્લીટ. જો તડકો દેવો પડે કે નહીં એટલે હુકાઈ જાય. મારે છે ને એ આ જલસા છે જલસા, ખાવાનું નથી બનાવવાનું એમ. જીનલ જો કબાટમાં હતા ક્યાં આવીએ, આપણે ખાવાનું કેમ નથી બનાવવાનું? આ નોળિયો છે, નોળિયો શું કહેવાય, આ નોળિયો, નોળિયો અમારો પ્યારો પ્યારો. આમ દેશમાં લઈ જાવ જીનલ નોળિયાને.
આ નાદ્યો
એમાં એવું છે રાજને તો જમવાનું છે નહીં, એને લેટ થાય કે હમણાં, તો મને ના કરી, મને કે હું ખાઈ લઈશ અને તમારા હાટું લેતા આવીશ એમ.
તો ફેમિલી તો ફેમિલી તો ફેમિલી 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 આ ગાયો
તો મને લાગે એ ખમણ જ લેતા આવશે. ખમણ ખાવા કે જીનલ? હું આ મારી બંગડી છે, આ મારી બિંદી છે, પછી આ વેસલીન છે, આ સીરમ છે, આ તેલ છે, આ લિપસ્ટિક છે, લિપસ્ટિક, અને આ આઈલાઇનર છે કોરી, આ ભીની આઈલાઇનર છે. પછી આ બધી છે ને, આ બધી લિપસ્ટિક છે, આ બધી લિપસ્ટિક છે. જો આ લિપસ્ટિક છે, આ તે. પછી આ લિપગાર્ડ છે, વીસવાળી છે, આ આ આ લિપગાર્ડ છે, આ દસવાળી છે, આ ફાઉન્ડેશન છે અને આ પોન્સનું ફાઉન્ડેશન છે, આ નવરત્ન છે, માથું દુખે તો, આ બોરો પ્લસ છે, આ બે બક્કલ છે, આ જીનું માટે ને ઓલી છે, આ લિપસ્ટિક છે. પછી આ સ્પ્રે છે ઇંગેજનો, આ પેન મારે એક જોવે, આ બિંદી છે અને આ નોઝ સ્ટિક છે. અને આ બધુંય છે ને અમે પેક કર્યું છે, આ દેશમાં લઈ જવાનું છે. આ એક પેક કર્યું છે અને હજી તો ઘણું બધું પેક કરવાનું બાકી છે. અને આ કાલની મારી ટિકિટ હતી ને એ રદ થઈ ગઈ, બોલો, નકર હું કાલે જ દેશમાં આવતી હતી, તે મારી ટિકિટ છે ને રદ થઈ ગઈ. હજી કાંઈ નક્કી નથી હું ક્યારે આવું, પણ એ તો ફાઇનલ છે, કાલની ટિકિટ મારી કેન્સલ. પણ હજી ઘણું ખરું પેકિંગ કરવાનું છે. હું ધીમે ધીમે જેટલું યાદ આવે ને એટલું પેક કરતી જાઉં છું.
ફેમિલી, તો હું આવ્યો ઘરે, ઘરે આવ્યો ની ભેગી તરત લાઈટ વહી ગઈ. કા લાઈટ વહી ગઈ ને હું આવ્યો ત્યાં એમાં એવું છે કે ઘરે દાદરા ઉપર ચડ્યો ને ત્યાં લાઈટ વહી ગઈ. જો હમ
લાઇટ છે ને રાસ, આ સરકારી પાવર વહી ગયો છે, પણ અમાર માટે તો લાઇટ આવી.
હમ એ વાત થાય છે.
તમે આવ્યા ને એટલે લાઇટ આવી અમાર માટે.
જો ખમણ લેતા આવ્યો છું. જીનુને છે ને ખમણ બહુ ભાવે ને, જીનું તો આમ સાસનો વાટકો ગોતે. જીનું છે ને ખમણ બહુ ભાવે, એટલે એને ફોન આવ્યો એ કે પપ્પા ખમણ લેતા આવજો, એટલે ખમણ લેતા આવ્યો. પછી છે ને લાઇટ નથી, પણ હું એક વસ્તુ લાવ્યો છું. આ જો આ બોક્સ છે, એ પછી હમણાં લાઇટ આવે તો અત્યારમાં ખોલીને બતાવશું અને નગર પછી કાલના વીડિયો મેં ખોલીને બતાવીશું.
શેઠે આપ્યું કા?
તો હાલો ખમણ ખાઈ લેવી, વીડિયો પૂરો કરી દેવાનો ને.
તો ખાન છે.
તો હાલો બધા લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. વીડિયો અહીં પૂરો કરી દઈએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.